અષાઢી બીજે ભાઈ બલરામ, બહેન સુભદ્રાજી સાથે ભગવાન જગન્નાથ નગરચર્યાએ નીકળતા હોય છે. વર્ષમાં એકવાર નગરનો નાથ ભક્તોને ઘર આંગણે દર્શન આપવા સારથી રથમાં બિરાજમાન થઈ નગરનું પરિભ્રમણ કરે સાંજે નીચ મંદિર પરત ફરતા હોય છે. ઈડર ખાતે યોજનારી ભગવાન જગન્નાથની 26મી રથયાત્રાની તાણમાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે. આવનાર 7 જુલાઈના રોજ ઈડરના મોટા રામદ્વાર મંદિરથી રથયાત્રાનું પ્રસ્થાન થશે, જેમાં ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રા અલગ અલગ 3 રથમાં બિરાજમાન થઈ ભક્તોને દર્શન આપશે. રથયાત્રા નિમિત્તે બેન્ડ, લાઈવ ડીજે, અખાડા, ભજન મંડળીઓ સહિતના કર્તવ્યો પણ ભાવિ ભક્તો નગરના નાથની રથયાત્રામાં જોડાશે. ખાસ કરીને રથયાત્રા નિમિત્તે જાંબુ માર્ગના પ્રસાદનો અનેરો મહિમા રહેલો છે, જેમાં ભક્તો નગરના નાથની દર્શન કરી પ્રસાદ લઈ ધન્યતા અનુભવતા હોય છે.
आज नगर उत्सव समिति के द्वारा 26वीं यह शोभा यात्रा की हम सभी तैयारी कर रहे हैं और बच्चा बच्चा इसमें मोलो भाग ले रहा है और दिव्य और भव्य यह शोभा यात्रा निकलेगी, क्योंकि हमारे सनातन मात्र के, हिंदू मात्र के ये मोलो इष्ट है और हमारे संत महात्माओं के इष्ट है। इसलिए हम सभी मोलो मिलकर इस शोभा यात्रा को दिव्य और भव्य बनाने के लिए मोलो सभी मोलो पूर्ण तैयारियां भी कर ली है। और ये जो शोभा यात्रा है ये भगवान जगतगुरु शंकराचार्य जी ने शुभारंभ की थी और ये पूरा भारत के अंदर ये शोभा यात्रा निकाली जाती है और बहुत सुंदर ढंग से, शायद मोलो ऐसी कोई अन्य शोभा यात्रा निकलती हो, इतनी प्यारी इतनी सुंदर मोलो शोभा यात्रा हम सभी निकालते हैं और निकालते रहेंगे। जय जगन्नाथ।
યોજનારા ભગવાન જગન્નાથજીની રથયાત્રાની પૂર્વ તૈયારી ઈડર નગર ઉત્સવ સમિતિ દ્વારા કરવામાં આવી છે. ભગવાન જગન્નાથજી, ભગવાન બલભદ્રજી અને બહેન સુભદ્રાજી ઈડર નગરની નગરચર્યાએ નીકળવાના છે અને ઈડર નગર ઉત્સવ સમિતિ દ્વારા આની કોઈ રથયાત્રાની કોઈ કચાશ નહીં રહી જાય તેની પૂર્વ તૈયારી કરવામાં આવી છે. ઈડર નગર ઉત્સવ સમિતિ દ્વારા આકર્ષણના કેન્દ્ર બને તેવા અખાડાની, ડીજે, લાઈવ ડીજે, નાસિકની પણ વ્યવસ્થા રથયાત્રામાં કરવામાં આવી છે. ભક્તજનોનો અંદર ખૂબ આનંદ અને ઉત્સાહ રથયાત્રાનો ઈડર નગર અને તાલુકામાં જોવા મળી રહ્યો છે. ઈડર નગર ઉત્સવ સમિતિ દ્વારા વિવિધ વિસ્તારોમાં નગરચર્યાએ ભગવાન નગરે નીકળે છે, નગરચર્યાએ નીકળે છે. ત્યાર પછી ભગવાનનું મોસાળું પણ થાય છે, મહાપ્રસાદ પણ લેવાય છે અને સાંજે આખા દિવસ દરમિયાન સાંજે ભગવાન નિજ મંદિરે પરત ફરતા હોય છે.
તારીખ 7/7/2024 રવિવારના દિવસે ઈડર નગર ઉત્સવ સમિતિ દ્વારા આયોજિત ભગવાન શ્રી જગન્નાથજીની 26મી ભવ્ય રથયાત્રા ઈડરનગરમાં નીકળવા જઈ રહી છે, જેમાં સાબરકાંઠા જિલ્લાની એકમાત્ર મોટામાં મોટી રથયાત્રા એ ઈડરનગરમાં નીકળે છે, જેમાં 4 બગી સાથે ભગવાન શ્રી જગન્નાથજીના 3 રથ અને 2 ડીજે તેમજ અખાડો, મગ જાંબુ અને પ્રસાદ, કાકડીનો પ્રસાદ અને મહિલા મંડળ, ભજન મંડળ સાથે મોટા પ્રમાણમાં ભજન મંડળ સાથે જય રણછોડ માખણછોડના નાદ સાથે આ સમુદાય આખી રથયાત્રામાં સવારથી સાંજ સુધી વિપુલ પ્રમાણમાં મોટા પ્રમાણમાં ભક્ત સમુદાય એનો આરતી અને પ્રસાદનો લાભ લે છે. જય જગન્નાથ.